Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ચોમાસાનું આગમન થતાં વરસાદની એન્ટ્રી વડોદરા શહેરમાં પણ થઈ છે. અમુક જગ્યાઓ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાત કરીએ વડોદરા શહેરના યાકુતપુરા ભોઈવાડા ખાતે ગતરોજ વરસાદ પડી જતા એક 70થી 80 વર્ષ જૂનું ઝાડની ડગાલીઓ પડી જવાથી રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ઝાડ પડી જતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવી હતી. જોકે કોઈ જાનહાનિ ન હોવાનું સમાચાર મળી આવ્યા હતા. રેવત રૂઝે બરાબર.
આ યાકુતપુરા ભોયવાડામાં શું બનાવ બન્યો છે?
આ યાકુતપુરા ભોઈવાડામાં બટુક હનુમાન દાદાનું મંદિર આવેલું છે. મંદિરની ઉપર લીમડાનો ઝાડ હતો, 70-80 વર્ષ જૂનું, એ પડી ગયું છે અને એનાથી વાહન વ્યવહાર થોડું ખોરવાઈ ગયેલું.
કોઈ જાનહાનિ થઈ છે?
કોઈ જાનહાનિ થઈ નથી ને રાબેતા મુજબ ફાયર બ્રિગેડ વાળા આવીને એમની કામગીરી કરીને બધું રોડ ચાલુ કરી દીધું છે.
શું નામ આપનું?
મારું નામ લાલાભાઈ કહાર, ભોઈવાડા.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો છે?
चांपानेर गेट के पास भोईवाड़ा विस्तार है। उसमें एक मंदिर है। मंदिर के अंदर से एक बड़ा झाड़ जो है ना, उसका आधा भाग टूट के नीचे गिरा और उसे रोड पूरा ब्लॉक हो गया, लेकिन कोई गाड़ी या जनहानि कोई हुई नहीं है। हाँ, सब नॉर्मल है, खाली रोड क्लीन करने की कार्रवाई चालू है।
શું નામ આપનું?
तिलक सिंह राठौर, फायर ब्रिगेड, डांडिया बाजार।